પ્રશ્ન 1. કયા રાજ્યને ભારતનું દિલ કહેવામાં આવે છે? ઓપ્શન છે એ ગુજરાતને, બી કેરળને, સી મધ્યપ્રદેશને, ડી જમ્મુ કાશ્મીરને. સાચો જવાબ છે ઓપ્શન સી મધ્યપ્રદેશને. પ્રશ્ન 2. આંખો માટે કયું ફળ ફાયદાકારક છે? ઓપ્શન છે એ નારંગી, બી સફરજન, સી તરબૂચ, ડી કેરી. સાચો જવાબ છે ઓપ્શન એ નારંગી. પ્રશ્ન 3. સૌરમંડળના પિતા કોને કહેવામાં આવે છે? ઓપ્શન છે એ મંગળને, બી શનિને, સી સૂર્યને, ડી ચંદ્રને. સાચો જવાબ છે ઓપ્શન સી સૂર્યને. પ્રશ્ન 4. બટાકા ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે એ કેન્સર, બી ડેન્ગ્યુ, સી કબજિયાત, ડી હાઈ બ્લડ પ્રેશર. સાચો જવાબ છે option D high blood pressure. પ્રશ્ન 5. લાલ દ્રાક્ષ કયા દેશમાં મળે છે? ઓપ્શન છે એ ભારતમાં, બી જાપાનમાં, સી રશિયામાં, ડી કેનેડામાં. સાચો જવાબ છે ઓપ્શન બી જાપાનમાં. પ્રશ્ન 6. કયું પક્ષી સિંહનો શિકાર પણ કરી શકે છે? ઓપ્શન છે એ બાજ, બી ઘુવડ, સી શાહમૃગ, ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન સી શાહમૃગ. પ્રશ્ન 7. કયા ગેસના કારણે ફ્રિજનું પાણી ઠંડુ થાય છે? ઓપ્શન છે એ ammonia gas, B nitrogen gas, C helium gas, D oxygen gas. સાચો જવાબ છે ઓપ્શન એ એમોનિયા ગેસ. પ્રશ્ન 8. તાજમહેલને બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? ઓપ્શન છે એ 12 વર્ષ, બી 24 વર્ષ, સી 15 વર્ષ, ડી 22 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 22 વર્ષ. પ્રશ્ન 9. ચિલ્કા તળાવ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન છે એ ગુજરાતમાં, બી ઓરિસ્સામાં, સી કેરળમાં, ડી કર્ણાટકમાં.
સાચો જવાબ છે ઓપ્શન બી ઓરિસ્સામાં. પ્રશ્ન 10. ભારતમાં અંદાજે કેટલા રેલવે સ્ટેશનો છે? ઓપ્શન છે એ 8500, બી 9000, સી 8200, ડી 2500. સાચો જવાબ છે ઓપ્શન એ 8500. પ્રશ્ન 11. જેકફ્રૂટ કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? ઓપ્શન છે એ જાપાન, બી ભારત, સી નેપાળ, ડી શ્રીલંકા. સાચો જવાબ છે ઓપ્શન ડી શ્રીલંકા. પ્રશ્ન 12. ભારતના કયા રાજ્યમાં કેરીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? ઓપ્શન છે એ ઉત્તર પ્રદેશમાં, બી ગુજરાતમાં, સી પંજાબમાં, ડી ઓડિશામાં. સાચો જવાબ છે ઓપ્શન એ ઉત્તર પ્રદેશમાં.